સુરત રાંદેર વિસ્તારમાં એક હોટલના રૂમમાં મહિલાઓને રાખી દેહ વ્યાપાર ચલાવાતા હોવાની બાતમીના આધારે મહિલા સેલ ક્રાઇમ બ્રાન્ચે રેડ કરી હતી. પોલીસની રેડ દરમિયાન દલાલ અને હોટલ સંચાલકની ધરપકડ કરી હોટલના રૂમમાંથી બે મહિલાઓને મુક્ત કરાવી હતી. રાંદેર વિસ્તારમાં હોટલના રૂમમાં મહિલાઓને રાખી દેહ વ્યાપારની ગેરકાયદેસર પ્રવૃત્તિ ચલાવવાના આરોપ હેઠળ મહિલા સેલ ક્રાઇમ બ્રાન્ચ દ્વારા દલાલ અને હોટલ સંચાલકની ધરપકડ કરવામાં આવી છે. પોલીસના જણાવ્યા મુજબ, સંચાલકો ઓનલાઈન અને ઓફલાઈનના માધ્યમથી ગ્રાહકોનો સંપર્ક કરી તેમને હોટલના રૂમમાં દેહ વ્યાપાર માટે બોલાવતા હતા. મહિલા સેલ ક્રાઇમ બ્રાન્ચને મળેલી ગુપ્ત માહિતીના આધારે રાંદેર વિસ્તારની એક હોટલમાં દેહ વ્યાપારની ગેરકાયદેસર પ્રવૃત્તિ ચાલી રહી છે. આ માહિતીના આધારે પોલીસ ટીમે હોટલ પર છાપો માર્યો. આ દરમિયાન હોટલના એક રૂમમાંથી બે મહિલાઓ સહિત એક દલાલ અને હોટલ સંચાલકને રંગે હાથ પકડવામાં આવ્યા હતા. પોલીસ સૂત્રોના જણાવ્યા મુજબ, દિનેશ પટેલ ગ્રાહકોનો સંપર્ક કરી તેમને હોટલના રૂમ સુધી પહોંચાડતો હતો અને હોટલ સંચાલક આ ગેરકાયદેસર પ્રવૃત્તિમાં સક્રિય સહભાગીદાર હતો. છાપામારી દરમિયાન પોલીસે આરોપીઓ પાસેથી મોબાઈલ ફોન અને દેહ વ્યાપારથી મેળવેલી નગદ રકમ જપ્ત કરી છે. પોલીસનું માનવું છે કે આરોપીઓ લાંબા સમયથી આ ગેરકાયદેસર ધંધો ચલાવી રહ્યા હતા.